કે ડંકો તો પહેલેથી જ ત્યાં ટીંગાતો હતો, કોઈ વગાડવા વાળો નહોતો. હાથ આમ એવો જોઈએ ને, આપણે મંદિરોમાં જઈ ત્યાં ટંકાર તો લગડતા જ હોય ને, પણ એ છોકરાઓ કેડે ન વગડે. પછી છોકરું આમ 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 જોતું હોય, એની કેડે ટંકોરો વગડે નહીં. પછી શું થાય? એની મમ્મી એને ઊંચકે, પછી ટીન ટીન કરાવે. હા, મમ્મીની કાંખમાં ચડીને દેશના ડંકા ન વગડે. આ હું રાહુલ હાટું નથી કહેતો. આ પહેલી વહેલી ચૂંટણી એવી છે મિત્રો, ઘણા વર્ષો પછી, કે જે ચૂંટણીમાં કામકાજની કોઈ વાત કરવાની નહીં એવી હઠ લઈને કોંગ્રેસ ચૂંટણી લડે છે. કામની કોઈ વાત જ કરો માં. મને એ નથી સમજાતું કે ચૂંટણી હોય તો પક્ષ વિપક્ષ એની વચ્ચે હરીફાઈ હોય, અમે આ કરશું તો ઓલા એમ કે અમે એની કરતાં એક દોકડો વધારે કરશું. આપણે એમ કે અમે સિંગલ પટ્ટી રોડ કરી દઈશું તો એ લોકો એવું કે અમે ડબલ પટ્ટી રોડ કરી દઈશું. આપણે એમ કે અમે આમાં લેમ્પ નાખી દઈશું બધા થાંભલા ઉપર, તો એ લોકો કે અમે ટ્યુબલાઇટ નાખી દઈશું. ક્યાંય તમારું જ રાજ હતું, અમે ફિલ્ડિંગ ભરેલી જ છે તમારી. આ તો માતાજીની દયાથી હવે અમારી પાસે ખેલાડી હારો આવ્યો એટલે દાવ લઈ છે. હજી તો પહેલી ઇનિંગ હાલે છે, 3 વર્ષ જ ગયા છે, 3 ઇનિંગ રમાડવાનો છે ઓછામાં ઓછી. અમે બહુ દા ફર્યા છે તમારા, એટલે હવે દડા વીણો, અંચય ના કરો દાવ દેવામાં. હું કહું છું, અમે આ 24 કલાક વીજળી આપીશ. તમે એમ કહો છો કે આને કાંઈ કર્યું નથી, ચડી જાઓ થાંભલે, પકડી લ્યો વાયર અને શેડા પકડીને પછી કહો કે આ લોકોએ કાંઈ કર્યું નથી. સડાવો થાંભલે, બધી જ્યાં જ્યાં ના પડે ત્યાં સડાવો. અને શહેરમાં નહીં, તમને એમ લાગે કે અમારે ગામડામાં મોડું છે તો સીમમાં વ્યા જાઓ, 40-50 કિલોમીટર શેટા, અને ત્યાં જે અવાવરું લાઈન હાલી જતી હોય એના થાંભલે ચડીને પકડો. અને કાંઈ કર્યું નહીં હોય તમે મીડિયાની સામે દાંત કાઢજો કે જો આ ભાજપની પોલ પકડાણી, કરો અખતરો. મેં તો એક પોલીસ ઓફિસરને કીધું, ભાઈ આવી વાતો અમારા વડાપ્રધાન માટે લખ્યા છે કોણ, એની તપાસ કરો અને એની સામે કાયદેસરની કાર્યવાહી કરો. તો ઓલા પોલીસ અધિકારીએ તપાસ કરીને મને કીધું સાહેબ આમાં કાંઈ કરવા જેવું નથી. મેં કીધું કેમ? તો એને ગામમાં કોઈ માવો ઉધાર નથી દેતું, એની સામે કાર્યવાહી શું કર્યું?
તમે ગઈ ચૂંટણીમાં અમારા રાજ્યને બદનામ કરવા માટે મતના કારહા કર્યા હતા. કોકનું લુખું છોકરું લઈ આવીને એને કુપોષણથી મરી જાય છે એમ આ ફોટા છપાવ્યા હતા. એ ફોટો જોઈને મેં કીધું હતું કે આ લહેરિયું અમારું ન હોય. પછી તપાસ કરી હતી, લંકાવાળાનું નીકળ્યું હતું. આપણને તેની ટાલ નમૂનો જોઈને ખબર પડી કે આ આપણું ગુજરાતી હોય નહીં. અને છોકરા ગુજરાતમાં ભૂખ્યા મરે છે એવું કહીને તમે મત માગો. આ ગુજરાતમાં, આ સંતરામ બાપાનું ગુજરાત છે, આ આપા ગીગાનું ગુજરાત છે, આ જલારામ બાપાનું ગુજરાત છે. આ ડંકાની ચોટ ઉપર 3 વખત હરિહરના હાથ પડે છે. અમારા વડવા બધું કરતા ગયા. ભૂખ્યા હોય બધાને આ મોકલી દો, 3 વખત હાથ પડે છે. હા, વીરપુરમાં તો પૈસા લેવાની ના પાડે છે, દાન પણ નહીં કરવાનું, અને તોય ગુંદીને ગાંઠિયાની બોથરાટી બોલાવે છે. ત્યાં છોકરા ભૂખ્યા મરે. અમારે ત્યાં તો કૂતરિયું વિયાય ને એને શીરો ખવડાવવાના રિવાજ છે. ગલુડિયાઓ. તમે અમારા રાજ્યમાં મત હાટું થઈને અમને ક્યાં સુધી તમારે બદનામ કરવાના છે? તમને લોકો મત ન આપે. આ તમારા નેતા રાહુલ ગાંધી અહીંયા સરકાર બનાવવા હાટું આટા માર્યા રાખે છે. હમણાં ઉત્તર ભારતમાં ચૂંટણી થઈ, આ કોર્પોરેશનની, હાવ ધોળું નીકળ્યું, તળિયા ઝાંટા, હોળમાંથી 14 ભાજપ, 2 બસપા, ખાતું નથી ખુલ્યું. ખાતું તળ ઉત્તર પ્રદેશમાં ખાતું નથી ખુલતું. તમારા નેતાના નેતૃત્વમાં હમણાં 400ની વિધાનસભાની ચૂંટણી લડાણી. આપણા 182ની છે ને, ઉત્તર પ્રદેશમાં 403ની છે. આપણી કરતા ડબલ કરતા મોટું રાજ છે, એની ચૂંટણી થઈ. કોંગ્રેસના કુલ 7 ચૂંટાણા, વિધાનસભા પક્ષ એક ઇનોવામાં બેહીને વિયો જાય છે. ટ્રાફિકની સમસ્યા નથી વિધાનસભામાં, બોલો. પાર્કિંગનો કોઈ પ્રશ્ન નહીં, લોકો એક જ ગાડીમાં. આ સરકાર બનાવવી છે ગુજરાતમાં. ત્યાં બીજી ગાડીનું કરો, કોક બીજા 2 જણા બેહે એવું. ન્યાય તમે આ જ બધી ગાડીઓ અમને દેતા હતા. એ ચૂંટણીમાં ન્યાય નોટબંધી છે ને, આવું થઈ ગયું છે ને, હવે દેશનો આમ કરી નાખ્યું છે ને, એ નોટબંધી કેડે ચૂંટણી થઈ હતી તો તમારી પ્રવેશબંધી થઈ નોટબંધી પછી. આ સભાઓ પૂરી થાય ને પછી 10 વાગે હું ફ્રી થાવ, પછી 2-3 કલાક આંખો વીસીને બેહું. મને એવો વિચાર આવે છે કે કરશે હું નવસર્જનમાં? આ લોકો ભૂલે શું કે આવી ગયા તો કરશે હું નવસર્જનમાં? તો કે અમે 24 કલાક વીજળી આપી છે તે હું 26 કલાકની જાહેરાત કરશે?
હતી. તમે મોટી મોટી હોસ્પિટલોમાં કોઈ દી ગયા હો ને તો તમે ત્યાં જોજો, ત્યાં મોટી મોટી બરણીઓમાં ગાંઠું રાખી હોય. કિલોની ગાંઠ કાઢી, 2 કિલોની ગાંઠ કાઢી, 5 કિલોની ગાંઠ કાઢી, પેટમાંથી આવડી આવડી ગાંઠું કાઢી હોય ને એ કાચની બરણીઓમાં ત્યાં રાખે. બીજા દર્દીઓ પછી નાની ગાંઠ કઢાવવા જાય ને ત્યાં જોઈને એને એમ લાગે કાંઈ વાંધો નહીં, તો આવડી આવડી ગાંઠું કાઢે છે, એટલે જલ્દી હાજા થઈ જાય. એ આ દેશના અર્થતંત્રમાં આવડી મોટી ગાંઠ થઈ ગઈ હતી. આ તો તમારને બધાને હું તો અભિનંદન આપું છું કે તમે નરેન્દ્ર મોદી જેવો એક્સપર્ટ ડોક્ટર ત્યાં મોકલ્યો, ત્યાં આ ગાંઠ કાઢી નાખી. એ થોડાક દી નબળાઈ આવે પણ ટોપરાનું પાણી, નાળિયેર ને મગ પલાળીને 15 દી પીઓ, દોડતા થઈ જાઓ પાછા. હાર્ટ એટેકમાં કેટલાની ખબર કાઢવા આપણે ગયા હોય, કેટલા એના સમાચાર આપણે સાંભળ્યા હોય. એ શરૂ ક્યાંથી થાય? એટેક આવે ને જે માણસને, એની ઉપર 2 એટેક આવે છે. એક એટેક એ દર્દી ઉપર આવે, બીજો એટેક એના પરિવાર ઉપર આવે. દવાખાને લઈ જાય એટલે પછી હારે તો કોઈ ઘરના ન હોય, આપણે અડખા પડખાવાળા ઉતાવળમાં લઈને વિયા જાય. પછી ત્યાં બોલવાનું જ ન હોય, ડૉક્ટર કે એમ કર્યા જ રાખવાનું હોય કે એન્જિયોગ્રાફી કે 3 બ્લોક છે. આપણને શું ખબર પડે બ્લોકમાં શું આવતું હોય છે? કે અમારે સ્ટેન્ટ મૂકવું પડશે, ભાઈ મૂકી દો. ઘરવાળાને પૂછ્યા વગર આડોશી પાડોશી મૂકાવી દે. પછી ભાવની ખબર પડે તે ખબર પડે 1.5 લાખ, 2 લાખ, 2.5 લાખ, ઇમ્પોર્ટેડ નખાવો તો વળી 3 લાખ. આવા બધા ભાવ હાલતા હતા કે નહોતા હાલતા એ તમે મને કહો. અને કેટલાય આ ચૂકવા પણ હશે અને કેટલાય ચૂકવા છે એની ખબર હશે. નરેન્દ્રભાઈ વડાપ્રધાન બન્યા પછી આ સ્ટેન્ટવાળાને દિલ્હી ચા પીવા હાટું બોલાવ્યા. એની ઓફિસમાં બેહાડીને ચા પાણી પાયા પછી એને પૂછ્યું કે તમે કેવી સરસ ચીજ બનાવો છો જેને કારણે આપણા દેશના નાગરિકોની જિંદગી બચી જાય છે, એટલે તમને બધાને અભિનંદન.